અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા એકસો ઓગણીસ ભારતીયો સાથેના બે વિમાનો પંદર અને સોળ ફેબ્રુઆરીએ અમૃતસર પહોંચશે આ મુદ્દાએ રાજકીય સ્વરૂપ ધારણ કર્યું પંજાબના મુખ્યમંત્રી ભગવંતમાને ઉગ્ર નારાજગી વ્યક્ત કરી તેમણે મોદી સરકાર પર આરોપ મૂક્યો કે પંજાબને બદનામ કરવામાં કોઈ કચાસ બાકી રખાઈ નથી ભગવંતમાને સવાલ કર્યો કે ગેરકાયદેસર પ્રવાસીઓને લાવવા માટે અમૃતસર જ કેમ પસંદ કરાયું અન્ય રાજ્યોમાં પણ તેને ડિપોર્ટ કરી શકાય તેવી વ્યવસ્થા છે ભગવંત માને આક્ષેપ કર્યો કે અગાઉ પાંચ ફેબ્રુઆરીએ જે પ્રથમ વિમાન આવ્યું તે પણ અમૃતસર ઉતર્યું હતું અને હવે બે વિમાન આવી રહ્યા છે એ પણ અમૃતસરમાં જ આવી રહ્યા છે તેને સવાલ કર્યો કે અમેરિકાથી સિદ્ધુ અંબાલામાં પણ પ્લેન ઉતારી શકાય આ વિમાન અમદાવાદમાં પણ ઉતરી શકે માત્ર પંજાબ અને પંજાબીઓને બદનામ કરવાનું કાવતરું છે આ રીતે પંજાબીઓને ટાર્ગેટ કરાઈ રહ્યા છે પંજાબ કોહી ક્યો બદનામ કયા જા રહે મલ્ટીપોર્ટેશન का हमें भी सेंटर डिपोर्टेशन का सेंटर बनाना चाहते इस होली सिटी को पवित्र शहर को डिपोर्टेशन सेंटर बनाना चाहते हो होते हैं बस तो क्या जाएगा पर? पूरे नेशनल मीडिया में कल क्या जाएगा एक और जहाज उतरा अमृतसर में जब अमृतसर से अमेरिका की फ्लाइटें मांगते हैं तब कहते हैं हमारे पास ये तो एयरपोर्ट ही ठीक नहीं है यहाँ से दिल्ली और तो उनको भी दिल्ली बुला दो हम अपने बंदों को ले आएंगे ये तो लेने वे नहीं आते ना हम